Amreli માં બે કોમના જૂથ વચ્ચે આપણે જોયું હતું કે મારામારી થઈ હતી, મોટી બબાલ થઈ હતી અને ત્યારબાદ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. હવે આ વાતને લઈ અને પોલીસ દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે. ત્યાંના સ્થાનિક ધારાસભ્ય પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને પોલીસની મુલાકાત લીધી હતી. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Amreli ના લીલિયા ગામમાં આપણે જોયું હતું કે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. બે જ્ઞાતિના જૂથ એટલે કે આહિર અને પટેલ સમાજના જૂથ વચ્ચે આ આખી બબાલ થઈ હતી. ક્યાંક ને ક્યાંક ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મનદુખ રાખી અને ત્યારબાદ આ વાતને લઈ અને બબાલ થઈ હતી અને આખો મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. પોલીસ સ્ટેશનમાં પણ ક્યાંક ને ક્યાંક મામલો ગરમાયો હતો. ત્યારબાદ અનેક લોકોના નિવેદનો પણ આપવામાં આવ્યા હતા, અનેક લોકોએ નિવેદન પણ આપ્યા હતા. હાલ લોકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, અનેક લોકો ઈજાગ્રસ્ત છે, અનેક લોકો સામે એફઆઈઆર થઈ છે. આ સમગ્ર બાબતને લઈ અને પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું અને આ સમગ્ર બાબતમાં ત્યાં હાજર રહેનાર લોકો, જે લોકો ઈજાગ્રસ્ત થયા છે, એમના દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
શું નામ છે, શું ગામ છે અને બનાવ શું બન્યો તો વાત કરો ને.
મારું નામ રામાણી અક્ષીલ છે, મારું ગામ સલડી છે. અમે લોકો, હું અને મારો ભાઈ અને મારા કાકા, અમે ત્રણેય લોકો બસ સ્ટેન્ડ ઉપર બેસવા જતા હતા, ફરવા જતા હતા. તો આહિર સમાજના 10-15 જણા આવીને અમારી માથે જાન લેવા હુમલો કરેલ છે. લોખંડના પાઇપ, બેટ અને ગીલી દંડાથી અને મારા મોઢા ઉપર સોડા બાટલીનો કાચ મારીને પૂરો મોઢા ઉપર જાન લેવા હુમલો કરેલ છે.
કારણ શું હુમલો કરવાનો?
કારણ એ હતું કે થોડા સમય પહેલા ચૂંટણી હતી અમારા ગામમાં સરપંચ, એના મનદુખના અભાવે આની પહેલા બી બીજા ઉપર હુમલો કરેલો હતો અને આ વખતે એ જ દાજ એના ઉપર ના ઉતરી તો એ ગાળો દઈ અને અમારી ઉપર આ દાજ ઉતારેલી છે.
શું નામ છે, કયું ગામ છે અને શું થયું હતું વાત કરો.
મારું નામ રમેશભાઈ રામાણી, ગામ સલડી. અને
શું બનાવ બન્યો હતો?
બનાવમાં તો આ મારા ભાઈઓ બાંધતા હતા તો હું વચ્ચે જુદા પડવા ગયો તો મને મારવા માંડ્યા.
કોણ મારવામાં કોણ હતું?
મારવામાં તો ઘણા હતા, નાય તેથી
કારણ શું?
ચૂંટણી બારાના.
વિજયભાઈ, શું વાત બનાવ બન્યો તો, કેટલા વાગ્યા અને કઈ રીતનો બનાવ હતો?
હું પહેલા તો હું વિજય રતિભાઈ અકબરી, ગામ સલડી અને ઉપસરપંચ તરીકે અત્યારે કાર્યભાર સંભાળું છું. અને આજની તારીખે 9 વાગ્યા આસપાસ આજે સલડી ગામમાં અમે બેઠા હતા શિવ મંદિર પાસે, તો એમાં આયર લોકોના 14થી 15 લોકો આવેલા અને જાન લેવા હુમલો કરેલ હોય. અને અમે લીલિયા પોલીસ સ્ટેશને 112માં અમે લીલિયા પોલીસ સ્ટેશને ગયા, ત્યાં અમે બેઠા હતા. ત્યાર પછી ગામના આયર લોકોના 14થી 15 લોકો આવી અને ગામ લોકો પટેલ સમાજના લોકોને ટાર્ગેટ કરેલું હોય. એમાંથી 7થી 8 જણાને ઘાતકી હુમલો કરેલો હોય, એની પર જીવલેણ હુમલો કરેલો હોય કે આજે એને જાનથી મારી જ નાખવા છે. એ લોકોએ આગોતરું આયોજન કરીને આવેલા હોય.
ત્યાર પછી એ લોકો હથિયારો લઈને આવેલા છે.
કારણ શું મારામાં?
કારણ તો આગળની જે ચૂંટણી 3 મહિના પહેલા છે એ લોકો હારી જાય ઇલેક્શન, એના અનુસંધાને એ લોકોનો રાગ દેશ અત્યારે આજની તારીખમાં છે. અને ચૂંટણી જે આચારસંહિતા હતી ત્યારે પણ આ લોકોએ બનાવ બનાવેલો હતો, ત્યારે પણ એફઆરઆઈ થયેલી છે.
જી સાહેબ, સલડી ગામે ગઈ રાતે ઘટના ઘટી હતી. શું ઘટના હતી અને કેટલા લોકો પર કાર્યવાહી કરવામાં આવી? વાત કરો સાહેબ.
લીલિયા પોલીસ સ્ટેશન વિસ્તારના સલડી ગામે હાલમાં દિવાળીનો તહેવાર ચાલતો હોય અને ગામમાં તમામ લોકોની અવર જવર હોય, ફટાકડા ફોડતા હોય, એ દરમિયાન હાલના ફરિયાદી ભૂપતભાઈ જીવાભાઈ રામાણી કે જેમના ભત્રીજા અક્ષીલ અને તેના મિત્રો જ્યારે પસાર થઈ રહ્યા હતા ત્યારે સામા પક્ષે પાર્થ, અશોકભાઈ ડેર અને અન્ય લોકો દ્વારા સામું જોવા બાબતમાં ગાળાગાળી કરી, ઝપાઝપી કરી. ત્યારબાદ પાર્થની સાથે પાર્થ, અલ્પેશ, મહેશ તથા ગામના કુલ 17 લોકો દ્વારા જીવલેણ પ્રાણઘાતક હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો, જેમાં ભૂપતભાઈ વચ્ચે પડતા ભૂપતભાઈને પણ ગંભીર માથાના ભાગે ઈજા થઈ તથા અક્ષીલને પણ સોડાની બોટલ માર મારતા ઈજા થઈ અને અન્ય 3-4 લોકોને ઈજા પહોંચાડતા તાત્કાલિક 112 પર કોલ કરવામાં આવેલો. પોલીસ દ્વારા આ બાબતે એમની 307 જૂની અને હાલની નવી બીએનએસ કલમ 109 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં સામા પક્ષે પણ જગદીશ ડેર દ્વારા આ માથાકૂટ થઈ એ બાબતમાં ક્રોસ કમ્પ્લેન દાખલ કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
બીજું કોણ છે આ સિવાય? આ સિવાય મીડિયા.
મીડિયા ક્યુ?
બે આટો રજાની જેવી કરી છે. એને તમે બે પૂછી લેજો પપ્પા.
2 મિનિટ.
ક્યાં છે? અહીંયા આવે છે ને?
આ સમગ્ર ઘટનાને લઈ અને હાલ એવું કહેવામાં આવ્યું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં હાર જીતને કારણે આખી babal થઈ હતી. ગામડાઓમાં થતી હોય છે આવી બબાલો, આપણે સાંભળ્યું છે, પણ અનેકવાર આવી જ એક માથાકૂટ થઈ હતી અને જૂથ અથડામણ થઈ. ત્યારબાદ અમરેલીના લીલિયાના સલડી ગામે આ ઘટના બની હતી. સરપંચની ચૂંટણીના મનદુખને કારણે બે સમાજના લોકો આમને સામને આવ્યા હતા અને ત્યારબાદ જે છે એ આખી babal થઈ હતી. આમાંથી બંને પક્ષમાંથી ટોટલ 23 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારબાદ મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો અને પોલીસ સ્ટેશન પહોંચ્યા બાદ આ સમગ્ર બાબતને લઈ અને હાલ જે છે એ ડીવાયએસપી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.